વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી નિમિત્તે સયાજીબાગ ખાતે એઇડ સંસ્થા દ્વારા પ્લાસ્ટિક પ્રદૂષણ સામે જાગૃતિની થીમ સાથે પર્યાવરણની જાગૃતિ માટે વૃક્ષારોપણ સહિત યુવાઓ માટે ઝુંબા નૃત્ય યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પર્યાવરણવિદો, સ્થાપક એઇડ સંસ્થાના સ્થાપક અમીબેન રાવત, નરેન્દ્ર રાવત સહિતના મહાનુભાવો, પર્યાવરણવિદો સહિત શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. વન વિભાગ દ્વારા કાર્યક્રમના બાગ ખાતે 10,000 વૃક્ષોના રોપાઓનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. Vadodara ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સયાજીબાગ ખાતે ગ્રીનેથોન યોજવામાં આવ્યું હતું, જે યોજવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય Vadodara ને સ્વચ્છ, સ્વસ્થ અને હરિયાળું રાખવા અને તે માટે યુવાનો અને નગરજનોને પ્રેરિત કરવાનો છે. કાર્યક્રમમાં પર્યાવરણ બચાવવા માટે જાગૃતિ ફેલાવવા વિવિધ પર્યાવરણલક્ષી પોસ્ટરો, પ્લેકાર્ડ, હોર્ડિંગ્સનું પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ONGC, Forest Department, Social Forestry Division, Gujarat Refinery, Morning Walks Club, Indian Environment Association, Institute of Engineers, Vadodara Mahanagar Seva Sadan, Indian Association for Air Pollution, Gujarat Pollution Control Board, National Human Right and Anti Corruption, Social Studies Welfare Foundation અને વિવિધ સંસ્થાઓ જોડાઈ હતી. Vadodara માં પર્યાવરણ ક્ષેત્રે કામ કરી રહેલા વિશેષ વિદ્વાનો, તજજ્ઞો અને પ્રતિષ્ઠિત નાગરિકોનું આ સંસ્થા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત લોકોએ પર્યાવરણની રક્ષણ કરવાના શપથ લીધા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સયાજી બાગમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આપના સૌ દર્શકો, Vadodara વાસીઓ અને વિશ્વના તમામ નાગરિકોને વિશ્વ પર્યાવરણ દિવસની ખૂબ શુભકામનાઓ. 5મી જૂન સમગ્ર વિશ્વમાં વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવાય છે. પ્રત્યેક વર્ષે યુએન દ્વારા એક થીમ જે વિશ્વ પર્યાવરણના દ્રષ્ટિએ ઇમરજન્સીના ઇશ્યુઝ હોય છે તેના પર ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે. આ વર્ષનો થીમ છે બીટ the plastic. જે રીતના હવામાં, પાણીમાં અને આપણી ધરતીમાં પ્લાસ્ટિક પ્રદૂષણ વધી રહ્યું છે અને વર્ષો સુધી એ પ્લાસ્ટિક ત્યાંથી જાય નહીં, તો તેના માટે કેર લેવી જરૂરી છે. પ્લાસ્ટિકનો બને એટલો ઓછો ઉપયોગ થાય, ઉપયોગ કરીએ તેનું રીયુઝ થાય. પ્લાસ્ટિક વગર જીવવું શક્ય નથી, આપણી જે રીતની જીવનશૈલી છે, પણ એને કેરફુલી યુઝ થાય અને એને રિસાયકલ થાય એ એન્શ્યોર કરવાની જરૂર છે. ત્યારે એ જાગૃતતા કેળવવા આજે ગ્રીનેથોન ઇવેન્ટ 13મી વખત કમાટી બાગની બહાર અમે સેલિબ્રેટ કરી રહ્યા છે. પ્રત્યેક વર્ષે આમાં પાર્ટિસિપન્ટ્સનો ઉત્તરોત્તર વધારો બી થઈ રહ્યો છે. એ જણાવે છે કે કેટલા લોકો પર્યાવરણ વિશે હવે કન્સર્ન છે. જે રીતનું એટમોસ્ફિયર આપણે એક્સ્ટ્રીમિટીઝ અનુભવી રહ્યા છે, તો આ પર્યાવરણની જાળવણી ખૂબ અગત્યની છે. સાથે Vadodara શહેરના લાખો લોકો વિશ્વામિત્રી નદી પુનઃજીવિત થાય એ ભાવના સાથે વહો વિશ્વામિત્રી અભિયાન સાથે જોડાયા છે. આપણે દરેક વર્ષે વહો વિશ્વામિત્રી અભિયાનને બી અહીંયા પ્રમોટ કરીએ છીએ. લગભગ 10,000 સેપલિંગનું વિતરણ થાય છે. અનેક લોકો અમને 1-2 વર્ષ પછી એ પ્લાન્ટ કેટલું ડેવલપ થયું એના પિક્ચર્સ બી શેર કરે છે. આજ બતાવે છે કે હવે નાગરિકો પર્યાવરણ વિશે કેટલા સભાન છે. જેમ આપણે હોળી દિવાળીનો પર્વ ઉજવીએ છીએ એમ પર્યાવરણ દિવસ ઉજવવાની જરૂર પડી છે, કારણ કે હવે આપણા માટે એન્વાયરમેન્ટ એક ચેલેન્જ અને ક્રાઇસિસ થઈ ગયું છે ને આવનાર પેઢીઓ માટે જો પર્યાવરણ સાચવવું હશે તો એના માટે કંઈક કરવું જરૂરી છે.
આપ જાણો છો કે વિશ્વની અંદર 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આની પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે પ્રકારે પર્યાવરણમાં થતા ફેરફારો માટે જવાબદાર આપણે છીએ. પ્રદૂષણ થાય, વાયુ પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ અને આ તમામ પ્રદૂષણોના કારણે સમગ્ર વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગ અને ખૂબ મોટી મુશ્કેલીઓ સર્જાય છે. એને માટે Vadodara શહેરમાં એક અમે આ ગ્રીનેથોન દ્વારા કમાટીબાગ મોર્નિંગ વોકર સાથે એક સુંદર કાર્યક્રમ અમે કરીએ છીએ, જેના કારણે Vadodara શહેરના લોકોમાં એક સંદેશ જાય. હોળી દિવાળીની જેમ પર્યાવરણ દિવસને પણ ઉજવીએ, વૃક્ષારોપણ કરીએ, પ્રદૂષણ અટકાવીએ અને આ તમામ ભેગા થઈને પ્રયત્ન કરીએ, એ માટેનો એક અમારો પ્રયાસ છે. ચાલો સૌ સાથે મળી Vadodara ને સ્વચ્છ, સુંદર અને હરિયાળું બનાવવાનો પ્રયત્ન કરીએ, એ અમારો ઉદ્દેશ છે.
पर्यावरण तो हमारी ज़िंदगी का एक हिस्सा है। इसको अगर हम अलग रखेंगे तो हमारे को तो फिर जीवन बिल्कुल दुखी हो जाएगा। इसके लिए जितना हो सके हम पर्यावरण का नहीं हम उनको संभालें, पर अपने जितने भी दोस्त हैं, बच्चे हैं, आते जनरेशन को कहें कि पर्यावरण को संभालोगे तो वो हमारे को संभालेगा। और हम यही चाहते हैं कि जो पर्यावरण का काम होता है उसमें जितने भी पॉलिटिकल पार्टीज है उनका इम्प्लीमेंटेशन ज़रूर होना चाहिए। देखो 15-20 बरस के बाद अभी काम शुरू हुआ विश्वामित्री का, तब तक कितना डैमेज हो गया। कोई भी प्रोजेक्ट हो, इम्प्लीमेंटेशन बहुत ज़रूरी है। तो हम सबको शुभेच्छा देते हैं कि पर्यावरण के लिए हमारे को बहुत इज्जत होना चाहिए। जैसे हमारे बुज़ुर्ग हैं, ये हमारे जीवन का हिस्सा है, तो पर्यावरण को सब लोग अपने अब अडॉप्ट करें और उसकी इज्जत करें और उसमें जितना हो सके उनका रक्षा करें हम।
पर्यावरण है बदल रहा, जलवायु यहाँ की बदली है, मानव अस्तित्व बचाने को बस अंतिम घड़ियाँ बाकी हैं। ग्रीनेथॉन और एड्स संस्था की ओर से आज हम लोगों ने यहाँ पर पब्लिक अवेयरनेस का काम किया, पर्यावरण के बारे में शपथ दिलाई गई और यहाँ पर हमने कमाटी बाग में वृक्षारोपण भी किया। जैसा कि आपको पता है, इस बार यूनाइटेड नेशंस ने पॉलीथीन को ख़त्म करना है, इसके लिए बीट the pollution theme दिया है। तो हम कैसे पॉलीथीन को कम करें और किस प्रकार से हम पेड़ों से वातावरण को स्वस्थ बना सकते हैं, तो वो हमारा प्रयास था। 10,000 पौधों का वितरण यहाँ पर किया गया। लोग अपने इच्छा से यहाँ पर पेड़ों को ले गए और उनको अपने घरों के आसपास लगाएंगे।
और जो Vadodara में 17% जो प्लांट कवर है वो बढ़ेगा और जैसा कि कॉरपोरेशन सोच रहा है 33% कवर जो है वो अगले 5 साल में हमारा करने का विश्वास है। बहुत बहुत धन्यवाद। मैं Arun Arya, ex head department of environment science, और मैंने पेड़ों के बारे में अध्ययन किया है, पेड़ों की बीमारियों के बारे में। बहुत बहुत धन्यवाद।